ઉપલેટા નગરપાલિકામાં કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓએ ચૂંટણીમાં ફોર્મ પરત ખેંચી લેતા ભાજપ બિનહરીફ જાહેર થઈ છે. જોકે કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચતા લલિત વસોયા રોષે ભરાયા. તેમણે ભાજપ નેતા અને ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા પર આરોપ લગાવ્યા. ખનીજ માફિયાઓ અને પોલીસ તંત્રનો ઉપયોગ કરીને ફોર્મ પાછા ખેંચાવ્યા હોવાનો આરોપ લગાવ્યો. તો બીજી તરફ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ તમામ આરોપોને નકારી કાઢ્યા છે. મહેન્દ્ર પાડલિયાએ કહ્યું કે કોંગ્રેસમાં હવે કોઈ કાર્યકર રહેવા માંગતો નથી, એટલે ભાજપમાં જોડાઈ રહ્યો છે. હતાશાને કારણે લલિત વસોયા આવા નિવેદન આપી રહ્યા હોવાનું કહ્યું.
ઉપલેટાની અંદર ખનીજ માફિયાઓ, ગુંડાઓ અને પોલીસ તંત્રનો ઉપયોગ કરી અમારા ધારાસભ્યશ્રીએ એક રાજકારણમાં નવો ચીલો પાડ્યો છે અને કોંગ્રેસ પાર્ટીના છ ઉમેદવારોના ફોર્મ એન can પ્રકારે પાછા ખેંચાવ્યા છે.
અત્યારે કોંગ્રેસના ઉમેદવારોનો એક મત બન્યો છે કે કોંગ્રેસની અંદર રહી અને કોઈ પણ વિકાસ થઈ શકવાનો નથી અને બધા કોંગ્રેસના આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આને કારણે જે કાંઈ લલિતભાઈ પૂર્વ ધારાસભ્ય શ્રીની જે હતાશા નિરાશાને કારણે એ આ પ્રકારના મનગઢત નિવેદનો આપે છે.